લે, હારું કેલજી જોડે જવું પડશે મારા તો. આ ઊભા ચોમાસામાં લોહી પીજો ને શિયાળામાં લોહી પીજો, મારે તો ઝારે પલળી રે. હું કરું? મારા ઝાર બગડે હે ને હારું મજૂર કરવા પછી મજૂર કર્યા નહીં ચાલે. આજે કેલજી નહીં, કેલજી દેખવા જ છે. મને ઘેર જવા દે પેલા. ઘેર હોય સારી વાત છે, મારે મજૂર કરવા જવું પડશે હવે. અલે, આ કેલજી તો દેખાતા નહીં. હવે મારા હારું શું કરવું? લે, હું જોતા આજે કે કેલજી, લે કેલજી, અરે હોય નહીં યાર, શું છે કેલજી?
અલ્યા પૂછ્યો સલ્યા.
અલે કેલજી, અરે હા હા હા.
અલ્યા સોમળાજી, આવો આવો સોમળા.
તમારા ખોણ વાળા તમે શું કરો છો તમે?
અલ્યા સોમળા, કેટલી ભેંસો બધી માર જોજે ખાલી આમ પછી ફોન કાઢવું જ પડે કે.
બેસો પાણી પણ ખોણ તમે કાંઈ ડોહી ગયા થઈ છે.
એ હાલ બધા બહાર ગયો એટલે.
બહાર જો એ હું તમારે વાત કરવા આવ્યો.
ઓહો. ચેવી કે?
એટલે ખોણ કાઢ પછી કહું.
ના, હાલ કે.
હાલ કે કડિયાળીમાં મજૂર જોવું છે હાલ.
હા, મજૂર જોવું?
ઓહો.
મજૂર તો હું કરી આલું ને હું વાઢવાય આવું હંગાત.
પણ માર ઝાર ઉભા ચોમા અમે લોહી પી ગયો હાર્યો શિયાળામાં.
હા, વરસાદ લોહી પીજો.
ચોમા આવતો તો આમાં પણ શિયાળામાં આવીને ટચી ગયા. શું કરું? માર ઝાર કેટલી બગડે અઢી વીઘા.
તમારે જાય તો હું વઢાઈ નાખું, પણ એક કોમ કરો, મને ભેંસો પવરાઈ જાય બધી, જેમ કે મારા ઘેર કોઈ નહીં એટલે હો.
એટલે ભેંસો પાવા નહીં આવે ભલા આદમી, મારે તો કોમ છે મારે હજી મજૂર કરવાનું થાય.
પણ ભાઈબંધ કોમ આ હું તમારે ઝાડ વઢાઈ નાખું.
મજૂર કરી આવશે તો હું બીજા જઉં પેલા યુવાન જોડે.
મજૂર મારા જોડે 10 મજૂરોની ગેંગ છે, બરોબર?
ના, હું પેલા કળવાજી જોડે જઉં હાલ ના હાલ. એ કળવાજી મને કહેતા હતા.
અલ્યા કળવોજી જ કાલ મારા જોડે મજૂર રોકતા હતા.
પણ તું તો મારે પેલો ભેળો ભાઈ બંધ છે એટલે હું તને કહેવા આવ્યો છું.
તારી ઝાડ બધી વઢાઈ જાય, પણ મને ભેંસો પવરાઈ જાય થોડી પેલા એને.
કાલ પમદા ભઠાઈ જાય તો મારી કેલજી ના મજૂર કરવા આવ્યો છું. કેલજી તો મને કોમું વળગાઈ નાખ્યો. મારે ઘેર સીધા તો મને ઘેર ઘેર ડોશી રાયો કરી રહી છે ને મજૂર લેવા આવ્યા છીએ અમે. આ કેલજીએ પાણી પાવા મોકલ્યા અમન. તો જ્યાં શીખર કેલો જે આયા હટજો.
હા, આવ્યો સોમલાજી. હારે જ મી પૈ નાખી, હારે પૈ નાખો ખાલી.
આરે પાવાની છે ને.
ઓહો, પી લે હેડી.
અલ્યા પાડી તો હારી હે.
આ પાછી હારે પાછી સાદું પાણી જ નહીં પીવે, બિસ્લરી બોટલ પીવા હારે.
હા, તાર જેવું પીવા? હવે એવું તો પાડું પીતું છે કોઈ બિસ્લરી.
1,80,000 માં હમણાં જ લીધી.
હું 1 લાખ આ તો 50,000 નું પાડું છે.
અરે કાલે કાજુ ને બદામ ખાય છે.
એવું છે? મને હાલવી છે?
ઓહો, ના તારે જોવા કાલે ઓમ
આ મને હાલો. હાલે, મને તો મારવા આવે.
આ તવાન જોઈને બીવાય છે.
આલવી હોય તો ક્યાં લઈ જવું?
ના ના, આલવી જ નહીં.
કેજી તમારે ભેંસો તો મી પવરાય, પણ આમાં મજૂર કરી આલો તમે ગમે તે કરો.
લેવડો તમારે હેતર પેલા હું જોઈ લઉં, સવારમાં આવી જાઉં મજૂર લઈને.
હું તો હેતર બતાર હું શું કહેતો તો પેલા કળવા જીવાની કોઈ પોંડવાની વાતો મળે જશું હશે.
હા બોલો. રાતે જઈએ, લેવડો પેલા જોઈએ ને પછી.
અલા કોઈ નરભોની વાતો મળે ત્યાં કળવોજી નવી વાત લાયા આવ્યું કોક.
અને તમે જબર નાચજો, તમે પાછા શીરો ખાવા જાઓ પાછા મહાપ્રસાદ રોધવા જાઓ.
આ રસ્તામાં હમણાં ભેગા થઈ ઈવાની પ્રસાદ ને બધું રાખી જાશું હશે.
હા જઈએ હેડો.
હેડ આ કેલજી આવું આવ્યો તમે.
જો શોન સોમલાજી, ઓમાં કાજુ, ઓમાં બદામ, ઓમાં અંજીર, પેલા પિસ્તા.
હા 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 હા, એવું બધું આવે હતા
તાણ અમે જબર વહીએ બધું.
તો અમે મોકલાવજો પાછા ગાજર બાજર હોય તો.
મોકલાવજો મોકલાવજો.
અમાર શિયાળાનો ડોશી બેવાનો હલવો કરીને ખાવા જાય તો ખબર પડે છે.
અલ્યા તમે ઓલ્યા ચિંતા કરો, આ તો અમે દૂધમાં નાસી નાસીને ખાઈએ.
અરે તમે એવા તા જો કઈ જેવા છે.
ઓહો તાણ
હા કેલજી, આ કાના એંડા છે? એમાં એકલું હાથડું ઉજી ગયું છે ને.
સોમળા અમાર ભત્રીજા નેંડા પણ નેતતો જ નહીં.
હવે આવા એંડા તો હોતા હશી કોઈ?
અરે એંડા જો કે પણ નેતતો નહીં પાછો.
નહીં ને તો?
ના.
આ જોઈએ, આ એંડામાં એકલું હાથડું ઉજી ગયું, પણ જ્યાં ભાગો આવ્યું છે.
આ હરીશ ચોથા ભાગ આવ્યું.
એવું છે?
ઓવે.
આ કળવઈ આર્યા જો.
ઓવે, આ કળવોજી દોયડીઓ બધું જો.
આર્યા હોવાની વધુ પાંચ પ્લે કરવાનું છે.
હા.
પાંચ પાંડવાની વાતો આરે જબર મોડે.
આ કળવોજી વાત મોડું જબ્બર.
તાણ તું હોદ હોદ હોભળવા આય ને ગોડા ખુશ થઈ ગયા, પણ આમ ફૂંદડી મારવાની છે પાછી.
તો હોદનાર ફાઇનલ આપણા કળવાજીની જવું જ છે.
તાણ પૂછે જેવી વાત મોડે પૂછ કાલે આને આવું કર્યું, આ કળવાજી આવું આવ્યું.
એ ભાઈ, વાતો તો મોડો છું, પણ આ સરકારથી બધો આ ખેડૂતો ત્રાસી જશે.
હા.
એક કોરી વરસાદ લોહી પીવે છે ને એક કોરી ભૂંડ લોહી પીવે છે.
હા.
તે કીધું દોયડો બાંધીને તૈયાર રાખવા દે એટલે ફરદે અડધી રાતી મજરા આવી જાય.
તે કળવાજી દોયડો ના પડે, ઝાટકા મશીન બોધો કે?
હા, એ વાત સાચી.
ના ના, ઝટકા મશીન નહીં, દોયડો મજરા લેવાનો છે. આ તો ખેવટનું કશું ના મળે, ટૂંપો ખાવા થાય કે ભાઈ?
અલ્યા સોમળા, આ વરસાદ ના આવે એટલે ઢોચી દે તો ફાક ટાટ્યું તને સમજાય?
એવું છે?
ઓવે.
તારે હું તો કીધું ઝાટકા મશીન બોધ છે.
ના ના, ટાટિયું નહીં,
ઝાટકા મશીન દોયડી ના બોધાય.
એવું છે?
ટાટિયું તો હું બોધે, પણ આ ઊણના દોરમાં વરસાદને કોઈ ખેતી કરવા દીધી નહીં અને એક કોરી ભૂંડ ને રોજ લોહી પી જાય છે. એના માટે સરકાર કોઈક પ્રતિબંધ લાવે ને તો સારું આ રોજો માટે ને.
લાવજે લાવજે, જરૂરથી લેવડાવજો સરકારના દ્વારાથી પ્રતિબંધ. કેમ નહીં લેવડાવીએ?
હા, તો એરિયો કોક કરો ભાઈ, ગમે તે કરીને.
આ મારા એ ઝાર વેળી વીઘા બગાડી છે. આ કેલજી મજૂર નું કેવા જતો હું તો.
હા, આ મારા આખા ખેતરમાં ટોમેટો અત્યારે બધો રમણ ભમણ કરી નાખ્યો, ભૂંડો ને રોજો ને ડેટો ને બેટો બધું બગાડી નાખ્યું.
આંદોલન કરીને કરાવું છે ખરું.
આમ ભિખારી થઈને રહ્યા છીએ અમે, શું કરવાનું કયો?
ના ના કડવાજી, ટેન્શન ના લે, બધાનો સમય આવશે પાછો.
પછી દોયડો ના બોધું તો શું કરું તાણે?
હા હા,
સોમળાજી, આપડે પેલા ગોવિંદજી લેતાજી ઈકણ એ રહ્યા ઝાડ જબ્બર વાઢ પાછા.
વાટશે તો ખરા કે?
ઓહો ઓહો. અલ્યા આ ફર, અલ્યા ગોવિંદજી,
અરે ગોવિંદજી,
હા, બોલો કેલજી, બોલો.
હું કરો અલ્યા હેતરમાં?
અલે ભાઈ, આ પલો માર આવ્યો તો જોવા આવ્યો તો ઘઉં આપવા તા તે.
હું તો ઘેર થઈને આવ્યો પણ દેખોણા ના.
તે વાઈ દો કે વરાપ આવી ગયો છે ને?
હા, તે બે દાડા વાઈ દેવા છે અમે ઘઉં.
એવું છે? હું આબુ
હોવા,
હોભળજો,
ઘઉં
ઘઉં આપવા છે.
મારી વાત હોભળજો. આપણે સોમળાને ઝાડ રાખવાની ઉથલી, બરોબર?
હા, તે વાટશું ને આપણે તો.
મારી વાત હોભળો, આપણે બે વાટશું પણ મજૂર કરીએ અને ચોમડા છેતરી 2000માં રાખીએ જ મજૂર કરીએ 10, એટલે આપણો ફાયદો પડશે એવું કઈ જ છે.
હા. હમ. એને ભિખારી કરી દઈએ.
હા, પટાઈ નાખીએ ચોમડા.
હો ને, અને આ સારને બાર ભાડા ને ભાડા ઉપાડી લેવાય.
ભારા ને ભારા એવો મજૂર લાવવાનો ને તો આમ એક બારો નહીં, બબે બારા હંકાચ ઉપાડી એવો. હા.
એ હારે લે, હેડો હેડો, એ તો કરીએ.
હેલો,
હું વાતો કરતા હતા એટલે તમે મારી.
કોઈ નહીં, સોમળાજી ઝાર જલ્દી વાટી નાખવાની.
હા,
સોમળાજી, હારે ઝાર છે.
ઓવા અરે છે.
ઓહો, આ તો બધું બગડી ગયું છે હારું.
ગોવિંદજી,
આ બગડી ગયું છે, કઈનું વાઢી તું, પછી વરસાદ આવે બગડી ગયું પાછું.
હા
બગડી ગયું બધું, કાળો મેચ થઈ ગયું આ તો.
આ વાઢેલી માં તો સાર બગડી, અડધી ઊભી રાખી તો શું કરે?
એ કેલજી, આ કુદરતનો કહેર તો જોવા ભાઈ, આ કેટલો
હા બોલો ગોવિંદજી.
આ જોજો
કુદરતનો
નુકસાન કેટલું
મારો કોઈ, આ જોજો કોઈ મેલ્યું છે, આ જોજો કેવું થઈને ગયું છે.
પ્રકોપ છે. હા, કેવો માવઠું આવ્યું છે. એમનામ સીઝન વગરનો વરસાદ આવ્યો છે ને આ ખેડૂતોનો કેટલો બરબાદ કરી દીધો.
ભર શિયાળે વરસાદ આવે ને તો ખેડૂતો કંગાલ થઈ ગયા બધા.
હા, ખેડૂત તો અત્યારે રોવા માંડ્યો છે કેલજી.
રોવા જ બંધ, બધા વ્યાજમાં પૈસા લઈ લઈને ખેતી કરી હતી.
કશો અને આમ જો તો મગફળીઓ પેલી નુકસાન ગયું ને નુકસાન ગયું.
અને મારા તો છોકરો પૈણાવું છે, સીધા પૈણાવું હવે.
ગોવિંદજી.
હા, બોલો.
આ જોજો, આ કેટલું બધું નુકસાન છે વસ્તી.
આ કેટલું નુકસાન છે તે, આહા, હજ વગરનું નુકસાન છે, બોલો.
અને અત્યારે ડીઝલ ના ભાવ વધી જાય ને ટ્રેક્ટર વાળા અત્યારે ડબલ ભાવ લે છે પાછા.
ખેડૂત બાપડો જોજોથી વાઘા પાછું કરી કરીને વેચવા પૈસા લાઈ લાઈને ખેતી કરે છે અને પછી આવો કમોસમી વરસાદ આવે છે ને તે આવો બગાડ કરે છે, બોલો.
જો.
ખેડૂત બાપડો તો જાય કયો.
બિયારણ મૂકવું, મજૂરી મૂકી, અત્યારે ટંકરની 200-200 રૂપિયા મજૂરી થઈ ગઈ છે.
અરે ખાતર એ મોંઘો થઈ ગયો અને કેટલું બધું મોંઘું થઈ ગયું છે.
અને આ સોમલાજી ઝાર તો જોજો કેવી થઈ ગઈ છે.
કમળાજી, હરિયે ઝાર વાઢવાની છે કે?
અરે રે, આ ઊભી હે.
ઓહો. ઘણો તમે કોક કરીને વાઢ્યા લે, તમે ટેકો કરીએ, બરાબર?
વાઢ્યાલો આટલું મને.
શું હાલશે તે કહેજો આનું વાઢવાનું.
એટલે ભાવ તો કેલજીને કીધો છે મીએ.
શું કેલજીભાઈ કેટલા કીધા છે?
સોમલો કેમ કહેતો હતો મને કે વીઘ 2000 રૂપિયા આલે એમ.
અરે 2000 માં તો રખાતી હશે, પણ આપણા ઘેર છોકરો નહીં.
આ તો કેટલો આવે? સોમળા.
હા.
આપણા વીઘા 2000 તું કહેતો જ, પણ અમને નહીં પોહાતું. વીઘા છેલ્લા તું અમાર ભાઈબંધ છે.
હા.
2500 રૂપિયા આલવા જ વીઘા અમે રાજ છે.
આલ્યા તમને પણ મને વાઢ્યાલામાં બે દાડામાં ઘઉં આપવા છે.
હા, તો વાઢેલ લેતા હેડો.
પણ વાઢ્યાલ જો ગમે તે કર્યું હો.
અને એક ચોખ્ખી બોલી પાછી.
હા.
ઘેર ઢોર ગણવા છે, ચાલ લઈ જવું પાછા.
ચાર તો માપની જ આલું હું.
એ તો અમે ચાર તો અમારે જોવું છે, ચાર વગર નહીં ચાલે.
તો ચાર તો એટલે ઉધેર આલું, ચાર તો એટલે ના આલું હું.
ના, અમે ચાર તો લઈ જવું.
હોભળો, સોમલાજી.
હા.
ત્રણ ટાઈમ નાસ્તો ખાવાનું.
હા.
સવારમાં નાસ્તો, પછી બપોરે ખાવાનું ને વધારે હેડે એટલે ખાવાનું.
અલ્યા, આ તો મારો હાર ચુમ આમ કરે. મારે તો ઘેર કોઈ રોધવાળ નહીં છે, તાર નાસ્તો હાલે હું હવે.
પણ સોમલાજી તાર એમને તમારે
કોઈ કરો હું નાસ્તો કોઈ હાલે જાય એવું નહીં.
હા, તો નાસ્તા હાટીના 1000 રૂપિયા એમને ઉપર આલી દેજો, બરોબર?
હા, તો 1000 રૂપિયા હું તો ના દઉં.
હાર તે પાપડી ને ડુંગળી એવું લાવજો તાણ.
એ તો હું લાવે.
હા, તો તો ચાલશે અમારે.
ચાલશે ને એવું તો?
ચાલશે ને.
તો તમારે 1000 રૂપિયા બચી જાય.
ચાલશે, અમારે તો ચાલશે, હેડો.
અમારું પેલા ડાઘા જેવા મજૂર આવ તો ખાવા જોવે યાર.
હા. તો મારે તો 1000 રૂપિયા બચી ગયા કે હું તો હાલ દઉં 1000 રૂપિયા.
હા, બચી જાય.
કમળભાઈ, એવું નહીં, આ તો કોઈ અમારે બેહવાથી નહીં વટાય, અમારે મજૂર લાવવા પડશે. અને અત્યારે મજૂર તો 250 250 રૂપિયા મજૂરે મળતો નહીં પાછો.
એવું છે? હા.
અને મજૂર તો કેટલો નાસ્તો ને બાસ્તો માગે ઈવન કેટલું હાથબવું પડે, તાણું તો મજૂર આવે છે.
સોમલાજી, અમે ગેંગ લઈને આવશું હોય કે
ગેંગ લઈને પણ દાચરા બાચરા બધું તમારું પાછું.
અરે બધું અમારું.
હાલ તાર હેડો આવી જજો.
હા, તો વાઢ્યાલ છે.
કાલથી આવશો કે?
હવ, કઈ સવારથી આવી જાઉં.
કાલ પોણીને બૈડો ભરીને આવી જવાનું તારે અમે ફોન કરીએ એ હાર.
હું પાણી મહિનો ભરીને આવી જઈ. હો, હાર હેડો તાન.
હાર આવજો. ગોવિંદજી, તમે જબ્બર મજૂર લાયા હતા, બધી ધાર વાટી નાખી મારા ટંકમાં તો.
કેટલો 20 મજૂર નાખ્યો તો આમાં તો તાણે વઢાઈ રહ્યું છે પાછું.
ઓહો. ટંકમાં તો તમે બધી ધાર વાઢી નાખી, જબ્બર કર્યું તમે તો હો. આપણને પૂરેપૂરો ફાયદો જ છે પાછો.
અરે મજૂર મારો બેટો કોઈ કી મસાલા આલો ને બીડીઓ આલો ને મન તો હેરોન હેરોન કઈ નાખ્યો પાછો મજૂરોએ.
એ હેરાન તો થયા, પણ આપણને પૂરો ફાયદો થાય પાછો.
એવું છે?
હોવે.
તો તો હેડો તાન ઈવન તાન આનો હપડો કે એ રે કહેતા હતા કે પગાર દાડા પૈસા આલશું, તો હેડો કે આપણે પગાર દાડા પગાર થવા છે તો પૈસા લઈ આવીએ.
હા. પગાર તો આજ 5 તારીખે નખાઈ ગયો, જમા થઈ ગયો.
તો તો હેડો આપણે પૈસા વાળા પછી આપણે ચાલતું હોય છે.
હારું, ત્રણ દાડાથી મજૂરોને પેલી વાઢવાનું કઈ જો એ વાઢી રહ્યો છે કે નહીં વાઢી રહ્યો હોય, મને તો જોતા જ ગયા તો હેતરમાં જઈને.
ગોવિંદજી,
આયા.
એટલે સોમાભાઈ, આ જો તમારી ઝાડ તો બધી અમે વાઢી
હા હા.
વાઢી નો છે ને તાને.
નાખી.
અલ્યા વાઢી તો નાખી તમે.
તાણે અમે તો પૈસા લેવા આવતા હતા મજૂરોને પૈસા, તાણે
પૈસા લેવા આવતા હતા?
ઓવે.
મજૂરોને પૈસા આલવાના છે પાછા.
અલ્યા હારું પૈસાનું સેટિંગ નહીં, જોઈ પૈસા લાવ, મારે કોક કરવું પૈસા ના કાઢ્યા સોળ્યા સોળસી નહીં મને પૈસા લીધા વાળા.
અલ્યા સોમળા હું બકી એકલો એકલો?
પૈસા નહીં લાવ્યો હું તો એમ કહેતો હતો.
તો પૈસા આલજે ને પેલો મજૂર જીવ ખાઈ જયો મારો.
પગારના દાડા હાલ દો ચાલશે. આજ વાંધો જમજ્યો પેલો કરવાનો.
એટલે યાર બોલી બોલીને બીજું શું બોલો છો? તો તો હાલી દેવું ને.
પણ વાંધો લઈને આલી જાઉં છું પૈસા, વાંધો લઈને આલી દઉં છું હું.
અરે એવું ના ચાલે, મજૂર અમારા ઘેર આવે છે પાછો.
હા હા ડહેડા હું કોક સેટિંગ કરું, આલી દઉં પછી ત્યાં વાંધો.
પેલા મજૂરોને અમે એમ કીધું છે કે રોકડા પૈસા આલશું એમ.
એવું છે તો 8 વાગતા ચાલે નહીં ચાલે?
ઓવે. 8 વાગે નહીં, હાલ જો કોકના જોડે ઉછીના લાવ, પણ પૈસા મને હાલ આલો નક સોમળાજી મજા નહીં આવે પાછું.
અલ્યા મારા હારું કોક સેટિંગ કરવું હારું. મજૂરો ના લટ લઈને બેઠા છે, મારા કેજી પૈસા જોઈએ હાલવા. હવે પૈસા કોક કરી આલું, પૈસા ના કાઢ્યા ઝપસી નહીં પૈસા ના હોય. તાત્કાલિક કે મજૂરોને પૈસા અમે 8 વાગ્યાનો વાયદો કર્યો તો પછી લાઈન હાલવા લાવજે. તને જઈને જોતા હું જગોજી ઘેર હોય તે જોઈ લેતા હોય, એ બચારા દયાળુ છે તે પૈસા હાલશી મન પાછા. હું જઈને પૂછું તો ખરા હાલું તો છે. આયા જગોજી, હું તો ઘેર ખોડું છું તમે આયા.
આવો આવો ખમલાજી આવો. ઘણા ટાઈમ આયા ખમલાજી તમે તો.
આ હું કરો, નવરાઈ જ નહીં મળતી ને.
અરે નરવાઈ ના હોય તો કોક દાડ તો આવો યાર.
અલ્યા ભાઈ આ નવરાઈ મળી જાય તો કીધું જતા દેજે આજ તો.
ના ના, હો આયા હો આયા. લ્યો પાણી પાણી પીવો લ્યો.
હા લાવો.
પાણી હાલ લાયા, પાણી પીવો. ચોમડોજી હોય છે આ બચો હમણાંથી આયા જ છે.
અલ્યા હારું એ ખોચી જાય ચિયા મોઢો કહું, મારે પૈસા લેવા આવ્યો છું પણ આલસી તો આલસી જ નહીં યાદ અરે કહેવા તો દે.
લ્યો બોળા પીવો જ પીવો તમે.
શું કરો છો આમ શાંતિ જ ના કે?
બોલો ભાઈ, શાંતિ થઈ એકદમ. તમારી વાત હું તમારી યાદ કરતો તો હું હમણાં એક ભાઈ આયા હતા પેલા રાહુલભાઈ તમારા ભાઈ, તે એવાના હંગાથી યાદ કર્યા હતા.
હા
હું સોમળોજી એવું કરી હતી કે હમણાં તો ભાઈ જ નહીં, અમે ઘેર રહેતા જ નહીં.
જો ને આ રે
આ તમારા ગોમ તમારા મેલ્લાના જ હતા.
એવું છે.
ઓવે.
અરે હું તમને એક વાત કહેવા આવ્યો તો મારે મજૂરો પૈસા જોવું છે આજે.
હા બોલો બોલો. પૈસા તો ચાણ જોવું છે, ચાણ જોવું છે તમારે
વ્યાજવા પૈસા લેવા આવ્યો છું અત્યારે. અત્યારે હાલ જોવું છે મારે.
અત્યારે? તે તમારે કના હાલવાના છે?
મારા પેલા કેજી વણ હાલવા છે, ઝાર વાઢવા આ રીતે લોહી પી ગયા મારું.
કેટલા હાલવાના?
મેં કીધું 8 વાગે હાલી દઉં, તે કે ના હાલના હાલ જોવું મારે.
કેટલા પૈસા વાત તું લેવાના છે ઈવન હાલવાના?
ઈવન 2000 રૂપિયા જેવું કોક હાલવાના છે ઝાર વાઢવાના. તે હાલો હો મને
વિચારું, ભોણાને પૂછું, ભોણાને મોકલું લેવા.
તમારે પૂછવું જે પૂછવું પૂછી લ્યો.
અને બધું કાવ દાવ કરો ને ભોણાના હાથમાં છે, ભોણાને પૂછશે બરાબર.
આ ભોણાને આલ્યું છે બધું?
ભોણો જ રાખે તાર કોણ રાખે?
ના ના હારું હારું હો, આજ બરોબર છે. હાથમાં થશે
બધું વ્યવસ્થિત ચાલવા દે એટલે ભોણો જ રાખે કેમ?
બધું લાવે છે કોણ કરિયાણું બરિયાણું બધું?
બધું કમ્પ્લીટ લાવે.
ભાઈ તાન તો હું વાંધો છે, પીતો નહીં તો પીતો પીવા.
કશો ના ના, એ તો પછી
સોમડા મને ગોડો સમજી કોઈ તું.
અલ્યા હું તો ગોડો હજુ મૂકી દારૂ પીતો છે ચોક.
ના ગોડો કોઈ નહીં એ તો.
એવું છે તો તો બધું આલ્યું છે તો હારું કેવાય તાન.
તાન તું જેવો આમ છે. હા લાવો લાવો.
હો ના કે પણ દારૂ ના પીતા બધું આલ્યું જ છે તે.
એમાં ઉછીના પૈસા લેવા આવે છે તું વેચવા?
અલે આ તો મારો ભાઈબંધ છે, આલજી મને.
હારો તન ભણા વાતો જજે લેતો છે તિજોરીમાંથી પેલો ઠેલો પૈસાનો જા ને.
આવા તો ડોહા ઘણા હેડે, કોઈ વેચવા આલા ના કરવાના હોય. આ 10 જણા છેતરીને જતો રહેશે આપણો.
ના ના ભણા, હાલવા તો હાલવાના છે, એને બોલાવો પેલા ભાઈને જેને હાલવાના કેલજીવન બોલાવો.
અલ્યા ભાઈ બોલાવો બોલાવો.
તાર રૂબરૂ આલી દઉં ને.
હા બોલાવો, મારો વ્યવહાર કમ્પ્લીટ છે, હું આલી દઉં હોય. અરે લાવજે ત્યાં કેજીમાં ફોન કરીને બોલાવી દઉં નહીં. હલો, અલે આ તમારા પૈસા સેટિંગ થઈ ગયું, આવી જાઓ, લોહી પી ગયા તા તે લઈ દો, આવી હો. હા રેડો આવું.
હા કશું વાંધો નહીં.
કેટલા રહ્યો તારા ભોણા કઈને મોકલ્યો છે?
એ ભણો તો અહીંયા.
અહીં આવ્યો ને?
અહીંયા આવ્યો ભણો તો. બસ કેટલા હાલવાના છે ક્યાં ને?
મારા 2000 રૂપિયા જોવું છે.
વેચ તો હું તમારું તો વેચ હું લેતો નહીં, બરાબર? અને વેચ હું લેતોય નહીં કોઈનું, બરાબર?
હા. હા કશો વાંધો નહીં.
આ તો ઇવન ડાયરેક્ટ તમારે વાત કેલજીવન હાલવાનું તો ડાયરેક્ટ આપી દઈએ, બરાબર? કેલજીવન આવે એટલા લે.
હા કેજીમાં ફોન કરી છે કે કેટલા રહ્યા?
બોલાવો કેલજીવન, બોલાવજો હેડો.
લે ગોવિંદજી હેડો પૈસા લે.
હેલો કેલજી, આપણને પૈસા લેવાના છે તે બોલાયા છે.
ઓવે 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 સોમલાજી.
આવો આવો કેલજી આવો. ઓહો, આવો કેલજી આવો આવો.
હા આવો.
આ સોમલોજી હોય કે ના હતા કે પૈસા મારા કેલજીવન મજૂરી ના હાલવાના છે 2000 રૂપિયા.
પણ જગાજી સોમલોજી કેટલા દાડા મને વાયદા આલે, અમે મજૂર લાયા બરોબર ભાઈ ને અમે કીધા રોકડા પૈસા, અને સોમલોજી તો આજ પગારે આલો પેલા પગારે આલો ટલ્લા ટલ્લા.
બરોબર. પણ એવું ના ચાલે કે આપણી આબરૂ કોઈ ના રહે. વાંચો આપણે બોલ્યા પ્રમાણે આલી દે.
પણ મેં કીધું તું,
મજૂર કોઈ જેમ તેમ મજૂરી કરતો નહીં બાપડા. વાંચો આ રાત દાડો તડકાનો ને ટાઢોનો વેઠી વેઠીને વાટતો હોય તો આપણે એના પૈસા લ્યા પડે, એના પૈસા રાખવાય નહીં, આલી દેવા પડે.
પૈસા મજૂરીના તો હાલ દે આપણે.
મેં કીધું 8 વાગે આલ દઉં, ના પાડતા હતા પછી કે 4 વાગે જોવું મારે, તે એટલે તમારા જોડે આવવું પડ્યું મારે.
પણ મજૂર લોહી પી ગયો એટલે.
પણ ઈવાન મજૂર ઈવાની પથ્થર ફાડતો હોય ને ભાઈ.
એવું તો હું આલી જ દીધું, કશું વાંધો નહીં, આલી દેજો વાળા પૈસા એના લઈને જોય.
આ 2000 રૂપિયા આલવાના છે,
2000 જ આલો.
2000 જ આલવાના છે ભાઈ.
અલ્યા ગોવિંદજી 2000 નહીં, સોમળા વીઘાના 2500 કર્યા હતા એટલે બે વીઘાના 5000 રૂપિયા થયા.
મને તો કોઈ હફાને 2000 નતા બોલ્યા તમે.
વીઘાના 2500 રૂપિયા એટલે બે વીઘાના 5000 રૂપિયા થયા.
અલ્યા અમે તો 2000 રૂપિયા જૂઠું કેમ બોલો છો?
આ બેરાન મેલું છું એક જ વાપરતો નતો તે દાડે 2500 તો કીધા હતા.
અલ્યા 2000 જ બોલ્યા હતા તમે.
વીઘા 2500 કીધા સોમલાજી.
તે નહીં ચાલે 2000 આલશું તો.
ના,
અલ્યા જગાઈ તો વધારે આલો પછી 500 રૂપિયા.
આપણે તો કેલજી પૂરા પૈસા લેવાના છે હો.
પૂરા પૈસા લેવા પડશે.
તમે મને થોડા આલો, આ તો નહીં માનતા, હું કરું?
પણ એ તો 5000 કીધી, તાય 2000 એટલે 3000 વધારે આલવા પડે મારે.
ના 2500 આલ દેવા ચાલશે.
અલ્યા વીઘાના 2500 કીધા હતા એટલે બે વીઘાના.
હા પણ આમાં પૈસા આલવા છે કે નહીં આલવા?
એવું કઈ નાખો અલ્યા.
પણ મામા તમે સોમળો બે સોમળો.
હા એ બરોબર છે.
આ ગાલ્યા શું હોય વ્યવહાર કરવા?
હા તો પૂછવું પડે વ્યવહાર એના કરે, મારો ઘરનો વ્યવહાર કરતો હોય તો પૂછવું પડે ને મારે.
આ તો જીવન પૂછીને આલો હોય તમે બધું.
તમારે ભણો છે કે?
ભણો છે અમારે.
આલો તો 5000 રૂપિયા,
હા તો બરોબર છે, હારો છે છોકરો, હારો છે પાછો.
હા
આલો તો 5000 રૂપિયા એટલે આ લઈને જોઈએ રે.
પૈસા પાછા ક્યાં ના આલજો?
આલો એટલે હું
હા તો ગોંજી તઈ સ્વામીન તો છો.
આમ લેવાના.
કેલજી, પૈસા તો સોમલો રાખાયો કદી નહીં, બરોબર?
હા.
પણ એની મગફળીઓ બગડી ગઈ, એની ઝાર વાયેલી હતી ને બધું પલળી ગયું, એ કશું કોઈ મળ્યું
ના, એ તો બરાબર.
ના, વાત સાચી છે ભાઈ.
નહીં. અને વચમાં પડી રહેલો હોય ને બે પડી એ વાત તો પાછી ગયો, પોદોય પાછી ગયો છે, બોલો.
એવું થયું છે?
પોદોય પાછી ગયો, લસકો વાય તો લસકો બધો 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 જતો રે, પાણી ભરાઈ ગયું.
મને હું કરા, વરસાદ જ બંધ થતો નહીં એટલે.
એટલે બાપડા વાતો તમને પૈસા લેટ કર્યા, બાકી પૈસા સોમલોજી કદી રાખી એવા નહીં.
મેં નતું કીધું.
ના, શોમલાને ઘણું નુકસાન હતું. હવે શોમલાને નુકસાન જોઈને આપણને 500 ઓછા આલજો, બરોબર?
500 ઓછા આલો, હેડો.
45 આલો. બસ.
લો, 4,500 રૂપિયા.
હા,
ચાલશે અમારે.
મળી ગયા તમારા પૈસા?
ચાલશે ને?
ગોવિંદજી, નેટ નેટ પૈસા છૂટ્યા હોય એથી લઈને હેડવાન કરો, આમ હેડવામાં મજા છે હોય છે.
અને હોભળો કે ચોમડો હેતરમાં તો કોઈ સાર બાર તો આપણે મેલ્યું નહીં, બધું લાવતા રહ્યા છે.
હા. ના ના, આપણને ફાયદો જ છે.
હોકે હજી બીજા 500 આલવા હોય પાછા આલજો, આપણને તો ફાયદો જ છે.
હા, લ્યો લે શોમલાજી, આ લુગડો લાવજો છોકરોને.
હા, મને આલ્યા
ઓવે.
લો તાન કેલજીને તો હારા છે, તો
સારું કર્યું એટલે
એ લ્યો, આવજો તાન, આવજો
પૈસા આવજો. એ આવજો.
હા,
આવજો તારો.
આવજો હો.
શોમલાજી આવજો.
અને આ મારું તો થઈ ગયું પાછું હો.
હા.
થઈ ગયું.
હાવ.
કશો વાંધો નહીં.
એટલે જગાજી હારે છે, મારે આવું બોલી છે, અમારું શું થઈ ગયું?
આમાં હારું એ તો
મારે હેતરમાં જોવા પણ જોવા જવું પડે છે કોક કરે.
તમારે વિચાર કરવો પડે, ખેતરમાં તારે ને બારે બધું ઉપાડી ગયા હોય તો.
હા, તો હું જોવા જાઉં, આ ભોણા ને ભોણો લઈ જાઉં.
હા.
એટલે સોમળા આવો મજૂર કરી લાવતો ને લુખાઈ જાય વહેલું.
મને એવું લાગ્યું તો ખરા ભોણા, તારી વાત તો સાચી છે, હવે કોઈ કરી તો નહીં.
કોઈ કાનમાં જ દારૂ લાગે છે.
હું જોતા આવું તાન, હું જોઈને આવું પછી.
હે, આજે જોઈને આવો હો.
હવે જવું તાનો આવજો તાન, તમારા પૈસા હું આલી દઉં ગમે તે થઈ જાય,
હા જો હો. હા, પણ પૈસા અત્યારે કેટલા દાડે પહોંચાડજો એમ?
બે દાડા માલ દઉં હોય.
હા, તો બે દાડા પૈસા
હો.
સોમળા બે દાડા મુગલો ની આવ્યો હોરા કે પાછો.
પકડજો.
હા, આ ભોણા આલ દે.
ઉઘરાણી બોનો જ આવશે પાછો.
હો, કશો વાંધો નહીં.
વ્યવહાર એ કરે છે એટલે એ જ આવશે હો.
હા, આલી દે ભાઈ.
હા, રેડો. સુખ શાંતિ આવેલા છે, સુખ શાંતિ આલી દેજો. આપણો સંબંધ ના બગડવો છો હો.
એ હા, ના ના, કશો વાંધો નહીં, આલી દે હો.
મારા વેદ બેદ તમારું જોવતું નહીં હો. અને હું કોઈનો વેદ લેતોય નહીં.
ના ના, આલી દઉં. એ તારી આ તો પુળા બુળા તો શીખર લઈ ગયા કુ કેલજી ને માં તો વાઢવા આલી નહીં. હું તો પસ્તાણો, મારે જારે છે પુળાઈ જાવ, મારે આ બધું શું કરવાનું જોઈએ? એટલે આ તારી હવે બહુ છેતરાઈ ગયો, હવે કદી વાઢવા ના આલું હવે. હવે આ બધું જમીન વેચી મારે હવે વાબુ જ નહીં મારે. હવે આ ઓન જેવો મજૂર કરીએ તો ભિખારી થઈએ. હવે મારે વાબુ જ નહીં, રવા દે.